માતા મૃત્યુ અને બાળ મૃત્યુ દર, આ બે એક એવા વિષય છે, કોઈ પણ રાજ્યની અંદર એની પ્રગતિ માટે જ્યાં જે ચાર પાયાના આયામ કહેવાય કે દીકરીઓને બચાવવી, દીકરીઓને ભણાવવી, માતાઓને મૃત્યુ થતી અટકાવી, બાળકોના પણ મૃત્યુ થતા અટકાવવા, આ ચારે ચાર દિશાની અંદર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ હતા એ વખતથી આ કામગીરી ચાલુ થયેલી. સાહેબે દીકરી બચાવો, દીકરી પઢાઓ આ યોજના ચાલુ કરી, સમાજમાં જાગૃતિનું કામ કર્યું. સાહેબ, એના બહુ સારા પરિણામો આપણે રાજ્યને મળ્યા છે. માનનીય અધ્યક્ષશ્રી, 2001-3ની અંદર માતા મૃત્યુ 172 હતો માનનીય અધ્યક્ષશ્રી, અને બાળ મૃત્યુ દર હતો એ 60 હતો. માનનીય અધ્યક્ષશ્રી, સતત રાજ્ય સરકારના
એ 1 લાખે હશે, પેલું 1000 હશે.
હા, એ 1 લાખે અને 1000એ, અન્ડરસ્ટુડ, એવું સમજીને સાહેબ. અને એના કારણે સાહેબ ત્યારથી જે પ્રયત્નો ચાલુ થયા, માતા કુપોષિત હોય, એનિમિક હોય કે કંઈ નાના મોટા કારણોસર એ માતાને કંઈ તકલીફ હોય, ગરીબ અને મધ્યમ વર્ગની માતાઓ જ્યારે કામ કરતી હોય અને કામ કરતી હોય એટલે સ્વાભાવિક છે એને પોતાના શરીરનું ધ્યાન રાખવાની પણ દરકાર ઓછી હોય. માનનીય અધ્યક્ષશ્રી, આ સરકારે આ માતાઓનું ધ્યાન રાખવાના અને નવજાત શિશુઓના ધ્યાન રાખવાનું ચાલુ કર્યું માનનીય અધ્યક્ષશ્રી. અને એના પરિણામે 2001-3માં જે આપણને 172 અને 60 માતા મૃત્યુ 172 અને બાળકોનો મૃત્યુદર 60 હતો માનનીય અધ્યક્ષશ્રી. એટલે એ 10 વર્ષના આંકડા જો આપને આપું તો માનનીય અધ્યક્ષશ્રી, 2001-3 અને 2010-11ની સાપેક્ષની અંદર આપણે 44 કરવામાં સફળ થયા માનનીય અધ્યક્ષશ્રી. અને જે એસઆરએસ બુલેટિન છે જે છેલ્લું, એનો આંકડો 23 છે માનનીય અધ્યક્ષશ્રી. આમ 10 વર્ષમાં ટકાવારી મુજબ બાળ મૃત્યુ દરમાં 47.72% જેટલો ઘટાડો થયો છે અને માતા મૃત્યુ દરમાં પણ માનનીય અધ્યક્ષશ્રી, 10-12માં 1 લાખ જીવિત બાળકોની સામે 122 હતો માનનીય અધ્યક્ષશ્રી, અને હાલમાં જે 18-20નો જે રિપોર્ટ છે એના પ્રમાણે 57 છે માનનીય અધ્યક્ષશ્રી. અને આમ છેલ્લા 10 વર્ષની અંદર 53.87%નો ઘટાડો થયો.